નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તમારી સરસ મજાની આવનારી બોર્ડની પરીક્ષાઓ માટે તૈયારીઓ એકદમ સરસ રીતે ચાલી રહી છે એવી આશા સાથે તમને એક બીજી નાનકડી મદદ કરવા માટે આવ્યો છું. થોડાક વિદ્યાર્થીઓના સૂચનોને પણ અમે ધ્યાનમાં લઈએ છીએ અને એ મુજબ વિદ્યાર્થીઓએ એ પણ જણાવી રહ્યા છે કે સર, નિયરેસ્ટ મિનિંગના થોડાક જે મહત્ત્વના જે નિયરેસ્ટ મિનિંગ છે એનો આઈએમપી આપો. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે કયા કયા મહત્ત્વના જે નિયરેસ્ટ મિનિંગ છે, મોસ્ટ આઈએમપી nearest meaning જેને આપણે તારવી શકીએ. આમ તો તમે બધા વિદ્યાર્થીઓએ સરસ મજાની તૈયારી કરી જ હશે, ઓકે, ઘણા બધા નિયરેસ્ટ મિનિંગ જે છે એને વાંચ્યા હશે, યાદ કર્યા હશે. તો આવનારી બોર્ડની પરીક્ષાની અંદર કયા કયા નિયરેસ્ટ મિનિંગ પૂછાવાની વિશેષ વધારે શક્યતાઓ છે, તો આની જે PDF જે છે એ પણ તમને મળશે. ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને ઘરે આનો અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નિયરેસ્ટ મિનિંગ જે છે એ આપણને સપ્લિમેન્ટરી રીડર બ્લેક બકમાંથી પૂછાય છે, જેની અંદર ટોટલ 1થી લઈ અને 22 જેટલા ચેપ્ટર જે છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, તો તમે nearest meaning વાંચ્યા હશે, અલગ અલગ મટીરિયલમાંથી વાંચ્યા હશે. તો આ જે nearest meaning છે એ 1થી ને 22 ચેપ્ટરમાંથી કોઈ પણ જગ્યાએથી પૂછશે. ઓકે, આપણને ખબર છે કે 3 ગુણની અંદર આ nearest meaning પૂછાતા હોય છે. હાલાકી આની અંદર તમને વિકલ્પ મળશે, પણ તેમ છતાં તમને યાદ હોવા જરૂરી છે, નહીંતર આ રોકડિયા માર્ક્સ જે છે એ ગુમાવવાનો વારો પણ આવે. તો આજે આપણે ચર્ચા કરીશું બ્લેક બકના નિયરેસ્ટ મિનિંગની. ઓકે, તો મેં બધા જ 22એ 22 ચેપ્ટરના જે nearest meaning છે એનું સંકલન કર્યું છે, એની એક PDF બનાવી છે, જે આવનારી બોર્ડની પરીક્ષાની અંદર તમને સારી એવી ઉપયોગી સાબિત થશે. તો આમ તો જોવા જઈએ તો 22 ચેપ્ટરની અંદર તો ઘણા બધા nearest meaning નીકળે, પણ મુખ્ય રીતે ઉભરી આવતા જે nearest meaning છે એની આપણે ચર્ચાઓ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે nearest meaning જે સપ્લિમેન્ટરી રીડર છે બ્લેક બકમાંથી એમાંથી લીધા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આનું જેટલું તમને ગુજરાતી યાદ હશે એટલા તમને આ લાંબા સમયગાળા સુધી યાદ રહેવાની શક્યતાઓ જે છે એ વધી જતી હોય છે. જેમ કે આપણે સમજીએ કે ભાઈ હેબિટેટ, એનો મતલબ થાય નિવાસસ્થાન, it means કે એનો નજીકનો શબ્દ છે હોમ. તો જ્યારે તમે એનું ગુજરાતી સમજો છો ત્યારે આસાનીથી એ તમને યાદ રહેશે. એવી રીતે ડેન્સ, મતલબ આપણે નથી કહેતા ગાઢ જંગલ હતું, ગીચ ગાઢ, હે ને, ઘાટું, એને કહેવાય થીક. એવી રીતે આગળ વધીએ, રીજન, એરિયા, પ્રદેશ, વિસ્તાર.
ગુજરાતી કરશો ઘણું સહેલું પડશે. એટલે આમને આમ વાંચવા કરતાં જો તમે એનું ગુજરાતી ધ્યાનમાં લેશો અને તમને ફાવશે તો લાંબા સમયગાળા સુધી તમે એને યાદ રાખી શકશો. કનેક્ટ, જોઈન, જોડવું, જોડાણ કરવું, સાંકળવું. એવી રીતે ફ્રિકવન્સી, તો એનો મતલબ થાય રેગ્યુલારિટી. એવી રીતે ડિક્લેર, હમણાં નથી આપણી બોર્ડની પરીક્ષાઓ પૂરી થશે એના પછી તમારું જે રિઝલ્ટ છે એ ડિક્લેર થશે, એનાઉન્સ થશે, એટલે કે જાહેર થશે. ડિક્લેર, જાહેર કરવું. એવી રીતે કન્સિડર, થિંક, વિચારવું. એવી રીતે થ્રેટ, ડેન્જર, ખતરો, ભય. એવી રીતે પ્રોહેબિટ, પ્રોહેબિટ એટલે બેન, પ્રતિબંધ મૂકી દેવો, પ્રોહેબિટ. ઇન્સિડન્ટ, ઘટના, હેપનિંગ, બનાવ. ક્લેમર, નોઇઝ, ઘોંઘાટ. ગ્રેબ, ટેક, લેવું, પડાવી લેવું એવા અર્થમાં. અટેમ્પ્ટ એટલે પ્રયત્ન, ટ્રાય. તો તમે જોયું, જેવું એનું ગુજરાતી થતું જાય છે ને એમ એમ આપણને એ શબ્દો આપણા મગજની અંદર ક્લિયર થતા જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપેલા જે છે એનું તમે ગુજરાતી ખાસ ધ્યાનમાં લેજો. અને ઘણા બધા એવા હશે કે જે તમારી નજરમાં આવી ગયા હશે, વાંચવાની અંદર પણ આવી ગયા હશે, તેમ છતાં પણ આની ઉપર એક સરસ મજાની તમે નજર મારજો, વિહંગ અવલોકન આનું કરજો. આવનારી બોર્ડની પરીક્ષાની અંદર તમને આમાંથી પણ ઘણો લાભ થશે. તો તમે જોઈ શકો છો અહીંયા બંને ભાગની અંદર આપણે જે nearest meaning છે, જે મહત્ત્વના, અને એનો નજીકનો શબ્દ કયો છે એનું અહીંયા આપણે લિસ્ટ આપવામાં આવ્યું છે. ઓકે, તો આ બે પેજની આ PDF છે અને આ જે PDF છે એની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધેલી છે. તમે ત્યાંથી આ જે PDF છે એને ડાઉનલોડ કરી શકો છો, એનો ઘરે અભ્યાસ જે છે એ કરી શકો છો. કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓને અમુક અમુક આવા બે ત્રણ ટોપિક હોય છે જેની અંદર એમને તકલીફ થતી હોય છે. ઓકે, તો આવનારા અંદર નવા નવા વિડીયોઝ જે છે એ તમને મળતા રહેશે, એટલે ખાસ તમે અપડેટ રાખજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને તમને નવા વિડીયોનું તરત તમને અપડેટ મળતું રહે. ઓકે, તો nearest meaning જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. બાકીના એવા ટોપિક છે જે વિદ્યાર્થીઓને મોટા ભાગે આવડતા હોય છે, એટલી બધી તકલીફ નથી પડતી, પણ ક્યાંક ને ક્યાંક આ ટોપિકની અંદર થોડી ઘણી તકલીફ વિદ્યાર્થીને રહેતી હોય છે. તો એના માટે અમે આ સામગ્રી બનાવી છે જે તમને કામ લાગશે. ઓકે, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે સહધ્યાયી મિત્રો છે, ક્લાસમેટ છે, એમને શેર પણ અચૂકથી કરજો. તો રોજબરોજ તમને બોર્ડની પરીક્ષાઓ સુધી નવા નવા મસ્ત મજાના, તમને ઉપયોગી થાય, તમને હેલ્પફુલ થાય એવા તમામ વિડીયો આપણી આ ચેનલ ઉપર આવતા રહેશે, જેથી કરીને ધોરણ 10ની બોર્ડની પરીક્ષાઓ આપનાર જે તમામ વિદ્યાર્થી છે એ ખુશખુશાલ રીતે પેપર જે છે એ પોતાનું લખી શકે એકદમ આનંદમય રીતે. ઓકે, અન્ય કયા ટોપિક ઉપર તમારે વિડીયો જોઈએ છે કમેન્ટની અંદર પ્લીઝ જણાવજો, અમે એ દિશા તરફ વિડીયો બનાવવાનો અચૂકથી પ્રયાસ કરીશું. હજી તમને એમ હોય કે ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ નથી ફાવતા, ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ નથી ફાવતા, આપણી ચેનલ ઉપર વિડીયો ઉપલબ્ધ છે. ઓકે, હજારો વિદ્યાર્થીઓએ એને સારો પ્રતિસાદ આપ્યો છે અને એટલો સરસ રીતે વિડીયો અમારો હતો કે એ વિદ્યાર્થીઓ શીખી ગયા છે, એમના કોમેન્ટની અંદર જવાબ આવી રહ્યા છે કે વર્ષોની જે મુશ્કેલી હતી, જે દુવિધા હતી એ આજે દૂર થઈ ગઈ. તો ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબની જે વાક્ય રચનાઓ છે એ ખાસ, કેમ કે બહુ મોટા ગુણભાર સાથે આ લખવાનું હોય છે. જેમ કે આપણે ચેપ્ટરમાંથી જે પેરેગ્રાફ આવે છે, નોન વર્બલ ટેક્સ્ટની અંદર પણ વાક્ય રચના મહત્ત્વની હોય છે, બ્લેકબકના પેસેજની અંદર પણ મહત્ત્વની હોય છે, ત્યારબાદ કન્વર્ઝેશન પૂછાતું હોય છે એની અંદર પણ મહત્ત્વની હોય છે. તો 25 ગુણ જેટલું તો ખાલી અંદરથી તમારે જ્યારે જોઈને લખવાનું હોય અને એની અંદર વાક્ય રચના ખોટી પડે વિદ્યાર્થી મિત્રો, તો એ બિલકુલ સારી બાબત નથી. એટલે વિડીયો પણ તમે ખાસ જોઈ લેજો સર્ચ કરીને. ઓકે, એ તમારા માટે ખાસ ઉપયોગી સાબિત થશે. ઓકે, બાકીના જે નકશાના વિડીયો જે છે એ ઓલરેડી આપણી ચેનલ ઉપર છે, હજી ફરીથી પણ નવા અપડેટ કરવામાં આવશે, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી રાખજો, એટલે જ માટે તમને નોટિફિકેશન મળતી રહેશે અને આપનું કામ આસાન થઈ જશે. આજના માટે આટલું, ફરી મળીશું આવતી વખતે એક નવા વિડીયો નવા અધ્યાય સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.